ગુજરાતી ફિલ્મોમાં ફિરોજ ઈરાની, અરવિંદ રાઠોડ અને નારાયણ રાજગોર સાથે એક ખલનાયિકા હોય છે, જેને આપણે કડવીના નામથી ઓળખીએ છીએ. વઢકણી સાસુ, ઈર્ષાળુ નણંદ કે ખટપટિયા ફૈબા, આ પ્રકારના રોલ કરીને દર્શકોને એવું વિચારવા પર મજબૂર કરે છે કે ખરેખર તેઓ એક ક્રૂર અભિનેત્રી છે અને લોકો તેને હંમેશા નફરત કરતા. આ જ કારણ હતું કે કોઈ વ્યક્તિ તેમની સાથે લગ્ન કરવા રાજી ન હતા અને આ જીવન કુંવારા રહીને મૃત્યુ પામ્યા હતા. જી હા મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ મહાન લેડી કલાકાર કલ્પના દિવાન વિશે. મિત્રો, ગુજરાતના રાજકોટ જિલ્લાનો એક યુવાન પોતાના નસીબ અજમાવવા મુંબઈ આવે છે. લેખન અને અભિનય કળાનો શોખીન આ યુવાન નાટકો અને ફિલ્મોના નિર્માતાઓની ઓફિસના ધક્કા ખાતો મુંબઈ જેવા શહેરમાં રહેવા માટે આશરો શોધી રહ્યો હોય છે. એવા કપરા સંજોગોમાં નાટકોમાં કામ કરતી તારા નાયક નામની એક યુવતી તેમને વારે આવે છે અને આ યુવાનને તે પોતાના ઘરે રાખે છે. મિત્રો, આ યુવાન બીજો કોઈ નહીં પરંતુ ગુજરાતી ફિલ્મોનો એકમાત્ર કોમેડિયન હતો રમેશ મહેતા, અને જેમણે શરૂઆત છ વર્ષ સુધી પોતાના ઘરે રમેશ મહેતાને આશરો આપ્યો એ તારા નાયકે જ કલ્પના દિવાન. ગુજરાતી નાટકોમાં ઓગણીસો સાહીઠથી કામ કરતા અભિનેત્રીનું સાચું નામ તારા નાયક હતું, જેનો જન્મ રંગભૂમિ અને ભવાઈ મંડળમાં પરંપરાગત કામ કરતા નાયડુ પરિવારમાં થયો હતો. જો કે આ અભિનેત્રીની જન્મ તારીખ તો કોઈને જાણ નથી, પરંતુ બ્યાસી વર્ષની ઉંમરે બે હજાર અગિયારમાં તેમનું મૃત્યુ થયું હતું, એટલે અંદાજે ઓગણીસો અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષમાં તેમનો જન્મ થયો હોવાનું મનાય છે. ગુજરાતી ફિલ્મોમાં વઢકણી સાસુ, ઈર્ષાળુ નણંદ કે ખટપટિયા ફૈબા અને કોમેડી પાત્રોમાં સૌનું મનોરંજન કરતા કલ્પના દિવાન અવ્વલ દરજ્જાના અભિનેત્રી હતા. ગુજરાતની નાટકોની દુનિયામાં જેનું ખૂબ મોટું નામ હતું એવા કલ્પના દિવાન માટે કોઈ પણ પાત્રમાં ઢળી જવું એ ખૂબ જ આસાન હતું. કોઈ કરમાતા ફૂલ નામના નાટકથી પોતાની અભિનયની કારકિર્દી શરૂ કરનારા તારા નાયકે ઓગણીસો પાસઠ છાસઠમાં એક નાટક કરેલું, કોઈનું મીંઢોળ કોઈના હાથે, જેમાં તેમનું નામ કલ્પના દિવાન હતું. આ નાટક ખૂબ જ સફળ થઈ અને ત્યારથી તારા નાયક કલ્પના દિવાનના નામથી ફેમસ થયા અને આ નામ તેમણે હંમેશને માટે રાખી લીધું. જીવનના છેલ્લા દિવસો સુધી અભિનય કરતા રહેલા કલ્પના દિવાન અભિનયમાં વિવિધ પાસાઓને આત્મસાત કર્યા હતા. એ પછી ખલનાયિકા હોય, કોમેડી હોય કે ઇમોશનલ ડ્રામા હોય, કલ્પના દિવાન દરેક પાત્રોને સહેલાઈથી ભજવી લેવા અને લોકોની વાહવાહી લૂંટતા હતા. ઓગણીસો એક્યાસીમાં નિર્માતા ગોવિંદભાઈ પટેલ રાજસ્થાનની લોકકથા પર આધારિત એક ફિલ્મ બનાવતા હતા, ઢોલા મારું. ત્યારે આ ફિલ્મમાં રાજમાતાની ભૂમિકા માટે કાસ્ટિંગ થતું હતું.
ચહેરા ઉપર શાહી ખુમારી અને છતાંય કપટ અને છેતરપિંડીના ભાવો ઉપસાવી શકે એવા અભિનેત્રી વિશે ગોવિંદભાઈ પટેલે જ્યારે રમેશ મહેતાને પૂછ્યું ત્યારે રમેશ મહેતાએ કહ્યું હતું કે આ ભૂમિકા તો માત્ર એક જ અભિનેત્રી નિભાવી શકે છે અને એ છે કલ્પના દિવાન. માત્ર કોમેડી નહીં, ખલનાયકી હોય કે લાગણીશીલ દ્રશ્યો હોય, કલ્પના દિવાન એમાં પણ મેદાન મારી ચૂક્યા છે. આ પછી તેમણે વર્ષ બે હજાર અગિયાર સુધી પોતાના જીવનના પચાસ વર્ષ આ અભિનેત્રીએ અસંખ્ય ફિલ્મો અને નાટકોમાં કામ કર્યું, પરંતુ તેમણે પોતાના અવસાનના એક મહિના પહેલાં જ તેમણે મારી બાયડી ભારે વાયડી નામના નાટકમાં અભિનય કર્યો હતો. રંગભૂમિ પર ગુજરાતી સિને જગતમાં જીવન સમર્પિત કરી દેનારા આ અભિનેત્રી આજીવન કુંવારા રહ્યા હતા. કદાચ તેમને સમજી શકે એવું કોઈ જીવનસાથી તેમને મળ્યું ન હતું. છેલ્લે પચીસ માર્ચ બે હજાર અગિયારના રોજ ફેફસાની બીમારીથી પીડાતા આ મહાન અભિનેત્રીએ પોતાની જિંદગીનો અંતિમ શ્વાસ લીધો હતો. પરંતુ અફસોસની વાત એ છે કે જીવનના પચાસ પચાસ વર્ષ સુધી પોતાના કલાને જે રંગભૂમિ અને ફિલ્મોને સમર્પિત કરી એ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાંથી કે નાટકોના કોઈ મોટા કલાકાર કે ફિલ્મ મેકર આ અભિનેત્રીના છેલ્લા સમયમાં તેમની સાથે નહોતા અને તેમના જીવન કે ફિલ્મોગ્રાફી વિશે કોઈ માહિતી ઇન્ટરનેટ પર ઉપલબ્ધ નથી. પરંતુ પોતાની અભિનય કળાથી દર્શકોના દિલમાં જે સ્થાન મેળવ્યું છે તે અને તેમણે ભજવેલા પાત્રો તેમના ચાહકોના દિલમાં હંમેશને માટે અમર છે.